નમસ્કાર, Cook with Radhikaમાં તમારા બધાનું સ્વાગત છે.
આજે આપણે બનાવીશું એકદમ પોચા રૂ જેવા અને ઝટપટ બની જાય તેવા મિક્સ ભાજીના ગોટા. જો તમે પ્રી પ્રિપરેશન કરી હશે તો આ ગોટા ફક્ત દસ જ મિનિટમાં બની જાય છે અને તે ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે. તો ચાલો ફટાફટ એવા મિક્સ ભાજીના ગોટા બનાવવાનું શરૂ કરીએ. મિક્સ ભાજીના ગોટા બનાવવા માટે સૌપ્રથમ આપણે એક ખાંડણી દસ્તો લઈ લઈશું. હવે તેમાં એક ટેબલ સ્પૂન આખા ધાણા, અડધી ટેબલ સ્પૂન કાળા મરી અને અડધી ટેબલ સ્પૂન જેટલા લીલી વરિયાળી લઈ લઈશું અને તેને અધકચરું વાટી લઈશું. આપણે તેનો પાવડર બનાવવાનો નથી, થોડા આખા ભાગા જ રાખવાના છે. હવે આપણે બેટર બનાવવા માટે એક મોટું મિક્સિંગ બાઉલ લઈ લઈશું અને હવે તેમાં બે કપ જેટલું બેસન લઈ લઈશું અને તેને ચાળી લઈશું. બેસનની આઈટમ બનાવો ત્યારે હંમેશા બેસનને ચાળીને જ યુઝ કરવું. બેસન ચાળીને રેડી કરી લીધું છે. હવે તેમાં આપણે ધાણા, મરી તથા વરિયાળીનો જે ભાગીને રાખ્યા છે તે એડ કરી દઈશું. ઝીણા કટ કરેલા લીલા મરચાં, અહીં આપણે સૂકું લાલ મરચું બિલકુલ નાખવાનું નથી, તો તમારા ટેસ્ટ પ્રમાણે લીલા મરચાં એડ કરવા. ઝીણું કટ કરેલું સૂકું લસણ, જો લીલું લસણ હોય તો એ યુઝ કરવું. હાફ ટીસ્પૂન જેટલો અજમો, તેને હાથની મદદથી આ રીતે ક્રશ કરીને એડ કરીશું. એક ટેબલ સ્પૂન સફેદ તલ, હાફ ટીસ્પૂન હિંગ, હાફ ટેબલ સ્પૂન ખાંડ, વન ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, દોઢ ટીસ્પૂન મીઠું કે પછી તમારા સ્વાદ અનુસાર, અને હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો એડ કરીશું. અને હવે તેમાં એક કપ પાલકની ભાજી, એક કપ મેથીની ભાજી અને અડધો કપ કોથમીરની ભાજીને ઝીણી કટ કરીને સાફ કરીને એડ કરીશું. અહીં આપણે ભાજીનું પ્રમાણ વધારે રાખવાનું છે, ગોટા ખૂબ જ ટેસ્ટી લાગશે. અને હવે બધી જ વસ્તુને પહેલાં હાથની મદદથી જ સારી રીતે મિક્સ કરીશું, જેથી ભાજીમાં જે પણ પાણી હોય તે રિલીઝ થઈ જાય અને પાછળથી પાણી એડ કરવામાં સરળતા રહે. હવે બેટર બનાવવા માટે ફરજિયાત ઠંડા પાણીનો યુઝ કરવાનો છે. જે બરફનું પાણી હોય તેનાથી જ બેટર બનાવવાનું છે. બરફના પાણીથી બેટર બનાવવામાં આવશે તો ગોટાનો કલર આપણો લાઇટ નહીં થઈ જાય અને એકદમ સરસ પોચા બનશે. અને અહીંયા બેટરની કન્સિસ્ટન્સી આપણે આટલી ઢીલી જ રાખવાની છે, એકદમ કડક કરવાનું નથી. આટલું ઢીલું બેટર બનાવવાથી ગોટા આપણા એકદમ સરસ પોચા રૂ જેવા બનશે.
હવે આપણે બેટરને જરા પણ રેસ્ટ આપવાનો નથી. તેમાં વન ફોર ટીસ્પૂન જેટલો ખાવાના સોડા એડ કરીશું અને તેની ઉપર અડધું લીંબુ નીચોવી દઈશું. અને ગોટા એકદમ પોચા બને એ માટે તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ એડ કરીશું અને ફરીથી બધી જ વસ્તુને હાથની મદદથી સારી રીતે મિક્સ કરીશું. બેટર આપણું રેડી થઈ ગયું છે અને આ સાઈડ તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું બેટર લઈને તેલમાં ગોટા પાડીશું. જ્યારે તમે ત્રણ કે ચાર ગોટા પાડી દો અને આંગળીમાં બેટર ચોંટી જાય ત્યારે આપણે ફરજિયાત તેને પાણીમાં ડીપ કરી દેવાની આંગળીઓ, અને ક્લીન થઈ જાય પછી ફરીથી બેટર લઈને આ રીતે ગોટા પાડીશું, જેથી આપણા ગોટા એકદમ ગોળ ગોળ બને. અને શરૂઆતમાં ગોટાને પલટાવવાની જલ્દી ના કરવી, એની મેળે જ ઉપર આવશે. અને પછી તેને પલટાવીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર તેને ફ્રાય કરીશું. બેસનને ફ્રાય થતાં જરા પણ વાર ના લાગે અને જો તમે સ્લો ગેસની ફ્લેમ ઉપર ફ્રાય કરશો તો અંદર તેલ ભરાઈ જશે. હવે તેલમાં બબલ્સ ઓછા થઈ ગયા છે અને આપણા ગોટા એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે, તેને નીકાળી દઈશું. મેં બધા જ ગોટા ફ્રાય કરી લીધા છે. હવે તેને બેસનની કઢી સાથે સર્વ કરી લઈશું. હું તમને તોડીને બતાવી દઉં. તમે જોઈ શકો છો કે ગોટા જરા પણ કાચા રહ્યા નથી અને એકદમ પોચા રૂ જેવા બન્યા છે. આપણે ઠંડા પાણીનો યુઝ કરીને બેટર બનાવ્યું હતું એટલા માટે ગોટાનો કલર આવો સરસ આવ્યો છે. તો તમે પણ આ રીતે મિક્સ ભાજીના ગોટા ઘરે જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો.
અને મારી ચેનલ Cook with Radhika જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.